Swaminarayan Sampradayના ચાર સ્વામી સહિતની જે ગેંગ છે તેણે મંદિર અને ગૌશાળા બનાવવાના નામે જમીન ખરીદવાની વાત કરીને જે કરોડોની ઠગાઈ કરી હતી અને ચકચારી કેસમાં સ્વામી ગેંગના જે સાગરીત છે તેને સુરતથી પોલીસે પકડી લીધો છે, એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. Swaminarayan Sampradayના ચાર સ્વામી સહિતની જે ગેંગ છે તેણે મંદિર અને ગૌશાળા બનાવવાના નામે જમીન ખરીદવાની વાત કરી હતી અને રાજકોટના જમીન મકાનના જે ધંધાર્થી છે જસ્મીન માઢક, એમની સાથે 3 કરોડ રૂપિયાથી વધુની છેતરપિંડી કરી હતી, જેમાં નાસતા ફરતા આરોપી લાલજી ઢોલાને સુરતથી પોલીસે ઝડપી લીધો છે અને રાજકોટ લઈ આવવા માટે તજવીજ શરૂ કરી છે. આ કૌભાંડની ફરિયાદ રાજકોટ શહેરના ભક્તિનગર પોલીસ મથકમાં નોંધાઈ હતી, જેને આરોપીઓ પકડવાના નામે ઘણા દિવસો સુધી પોલીસે છુપાવી હતી. આમ છતાં એક પણ આરોપી પકડાયો ન હતો. આખરે આ ફરિયાદની વિગતો જાહેર થઈ ગઈ હતી અને આરોપી લાલજી ઢોલા EOW એટલે કે ઇકોનોમિક ઓફેન્સીસ વિંગના સકંજામાં આવી ગયો છે. તેને સુરતના સરથાણા વિસ્તારમાંથી પોલીસે ઝડપી લીધો છે. હવે તેને રાજકોટ લઈ આવવા માટે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. રૂપિયા 3 કરોડથી વધુના આ કૌભાંડમાં લાલજી ઢોલાની મુખ્ય ભૂમિકા હતી, જે તે વખતે તેની ઓળખ છે એ વડતાલ મંદિરના ખજાનચી તરીકે આપવામાં આવી હતી. આ કૌભાંડ અંગે વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયના ચાર સાધુ એટલે કે વિજય પ્રકાશ સ્વામી ઉર્ફે વીપી સ્વામી, જયકૃષ્ણ સ્વામી ઉર્ફે જેકે સ્વામી, માધવપ્રિય સ્વામી ઉર્ફે એમપી સ્વામી અને દેવપ્રકાશ સ્વામી ઉર્ફે ડીપી સ્વામી અને લાલજી, સુરેશ, ભૂપેન્દ્ર અને વિજયસિંહ સામે ફરિયાદ દાખલ થઈ હતી. જોકે ફરિયાદ નોંધાયાને 2 અઠવાડિયા જેવો સમય વીતી જવા છતાંય ચારેય આરોપી જે સ્વામી છે એને પોલીસ હજી સુધી પકડી શકી નથી. આ તમામ આરોપી સ્વામીઓ હાલ ભારતમાં છે કે વિદેશમાં એની પણ પોલીસને જાણ નથી. આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવો. આપણે મળતા રહીશું Vibes of India પર.